नाना बजरंग क्रिकेट ग्राउंड खाते रमाई वलसाड जिला कुकना समाज क्रिकेट टूर्नामेंट सीजन, सीजन वन टूर्नामेंट सीजन फाइनल मुकाबला नगर और के बीच चलता हुआ काफी बढ़िया अच्छी गेंद सूर्या की ओर से गेंद डाल रहे तो बल्लेबाज समझ नहीं पा रहे हैं બજરંગ ક્રિકેટ ગ્રાઉન્ડ નાનાપોંઢા ખાતે વિરેન ખાંડવી અને તેમની ટીમ દ્વારા વલસાડ જિલ્લા કુકના સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધરમપુર કપરાડા અને વલસાડની ની બત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ કપરાડાની નગર ટીમ અને ધરમપુરની માલનપાડા વચ્ચે રમાઈ હતી જેમાં નગરની ટીમ વિજેતા બની હતી જ્યારે માલનપાડા રનર અપ રહી હતી